નગરપાલિકા, આણંદ નગરપાલિકા.
આજ રોજ ગુર્જર ગર્જનાની ટીમ આવી છે આણંદ નગરપાલિકાના વોર્ડ નંબર 3માં નાની ખોડિયારથી મોટી ખોડિયાર રોડ ઉપર જતા જે પબ્લિકની સમસ્યાઓ છે, આજે તેમની સમસ્યાઓ જાણીશું. પહેલા તો અમારા કેમેરામેનને કહીશ કે અહીંના જે રસ્તાઓ છે તે બતાવશે. અહીંના રસ્તા એટલા બિસ્માર હાલતમાં છે કે જે અત્યારે વરસાદી પાણી એટલા ભરાયા છે ખાડામાં અને જે કાદવ કિચડ છે, નાના છોકરાઓને પણ એ આગળ અગવડો પડતી હતી. આપ સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો ગુર્જર ગર્જનાના માધ્યમથી. સીધી જ આપણે ચર્ચા કરીશું જે અહીંના નગરજનો છે તેમની સાથે. જુમાડી, આપનું નામ શું છે? તમને શું અહીંયા આગળ તકલીફ પડે છે?
અમારે તકલીફ, અમારાથી હલાતું નથી, પછી છોકરા પડી જાય છે. અમારે આમાં જાવું કેમ કરી અને આવવું કેમ કરી? અમારાથી અહીંથી નીકળાતું નથી, છોકરાને સ્કૂલે કેમ મેલવા? અમારે એ તકલીફ છે. એ આ હમું કરી જાય, નકર વોટ આ ફેરા નહીં દઈએ.
તમે કેટલા સમયથી આની કમ્પ્લેન કરેલી છે?
અમે કમ્પ્લેન પોરે કરી હતી, વસે કરીને આ પાછી ફરી અત્યારે કરી, આ ત્રીજી વાર.
I think third year is running now.
બરાબર.
હું તમને પૂછવા માંગીશ કે કેટલા સમયથી આનો આ જ પ્રશ્ન છે?
એકચ્યુઅલી 3થી 4 વર્ષ, મિનિમમ 3થી 4 વર્ષ the same problem is going on.
અને
છતાં પણ કોઈ તંત્રવાળા સાંભળતા નથી. લાસ્ટ યર હું પ્રેગ્નેન્ટ હતી, હું ને મારા હસબન્ડ બાઇક લઈને આવતા હતા આ જ રોડ ઉપર. હું ડ્યુરિંગ પ્રેગ્નન્સી પડી ગઈ, મારું મિસકેરેજ થઈ ગયું. મેં નગરપાલિકાના સીઈઓને કમ્પ્લેન કરી ઓન કોલ. બકાભાઈ જે કે છે બીજેપીના કાર્યકર્તા છે, એમને પણ મેં મેસેન્જરમાં ફોન કર્યો, મેસેજ કર્યા. એમણે મને વોટ્સએપમાં બી કોલ કર્યો અને એમણે કીધું કે અહીંયા ગટરની પાઇપલાઇન નાખવાની છે, એના કારણે થઈને આ રોડ નથી બનતો.
તો હજી કેમ ગટર લાઈન નથી દેતા?
તો કે છે કે હવે બનશે, હવે બનશે. હમણાં જસ્ટ આ ચોમાસું સ્ટાર્ટ થયું અને મેં એમને કીધું કે સર, હવે તો આ બીજું બી ચોમાસું સ્ટાર્ટ થયું, હવે તો રોડ બનાવો. તો કે છે કે બેન, કામ ચાલુ છે. મેં કહું, મોન્સૂન આ સ્ટાર્ટ થઈ ગયું, શિયાળો ગયો, ઉનાળો ગયો, છતાં પણ રોડ બન્યો નથી. કયું કામ તમે કર્યું, મને બતાવો. હવે એ મારું મિસકેરેજ થયું એનો રીઝન શું? એના જિમ્મેદાર કોણ?
આણંદની નગરપાલિકા ઉપર સૌથી મોટો પ્રશ્ન એક બને છે કે જે બેન પ્રેગ્નન્સી વાળા હતા તેમનું મિસકેરેજ થયું, આનો સૌથી મોટો પ્રશ્ન. પરંતુ હજુ સુધી આણંદ નગરપાલિકા વોર્ડ નંબર 3ના કાઉન્સિલર જાગો, હવે તો જાગો. તમારી સેજ તમારા જ વોર્ડના વિસ્તારના જે આ પ્રશ્નો છે તેનું તમે ક્યારે નિરાકરણ લાવશો? સેજ તો જાગો. અહીંયા બીજા પણ નાગરિકો છે, પૂછીશું. જી, તમારું નામ શું?
કૌશલભાઈ.
કૌશલભાઈ, કેટલા સમયથી આ પ્રશ્ન છે?
આ પ્રશ્ન છે છેલ્લા 4 વર્ષથી. આ બધી પબ્લિક હેરાન થઈ રહી છે. અમે તો અહીં વર્ષોથી રહીએ છીએ, પણ કોઈ વખત એવું નથી થતું કે હેરાન ના થતા હોય. અગર એક વર્ષ રોડ બને છે તો 5-10 વર્ષ સુધી આવું ને આવું ને આવું ને રહે છે. હજી સુધી ગટર લાઈન નથી. કઈ એરિયામાં પાણી આવું ને આવું ભરાયેલું રહે છે. આમાં લોકો આવી રીતે હેરાન થાય છે અને આવી રીતે જ અમારા વર્ષોથી, 4-5 વર્ષથી આવું ને આવું જોવું પડે છે. ચોમાસામાં સૌથી વધારે હેરાન થઈએ છીએ, સૌથી વધારેમાં વધારે ચોમાસામાં હેરાન થઈએ છીએ. બાઇકો નવરા થાય છે, ગાડીઓ નવરી થાય છે, કંઈ ઠેકાણા છે નહીં.
નમસ્કાર મારા સરકારને.
કે અહીંયા 5-6 વર્ષથી બધા બહુ હેરાન થાય છે. નાના છોકરાઓ પણ બહુ હેરાન થાય છે સ્કૂલે આવવા જવામાં. અને જ્યારે ધવલ પટેલ કલેક્ટર હતા, એમને રોડ બહુ ખૂબ સરસ બનાવેલો, એમને હું thank you કહું છું. એના પછી જે આ રોડ તોડીને ગયા છે ગટર લાઈન માટે, એમને અત્યાર સુધી કશું જ કર્યું નથી. અને અત્યારે દર ચોમાસે અમને અહીંથી આવવા જવા મુસાફરીમાં ખૂબ તકલીફ પડે છે. તો મારે સરકારને દરખાસ્ત છે કે અત્યારે જે કોઈ બી હોય એને અત્યારે સસ્પેન્ડ કરે અને સારા માણસને અહીંયા આગળ મૂકીને આ રોડની જાણકારી લે અને રસ્તો સારો બનાવે. મારી એટલી મહેરબાની છે.
જી વડીલ, આપનો જે અહીંનો જે સ્થાનિક પ્રશ્ન છે જણાવશો?
મેઇન વસ્તુ એ છે કે વર્ષોથી વિકાસના નામ ઉપર આણંદમાં ગમે તે જગ્યાએ વિકાસ થાય, પણ આ રોડ ઉપર તો વિકાસના નામ ઉપર ઉલ્લુ જ બનાવવામાં આવે છે. અહીંયા કોઈ જાતનો વિકાસ કરવામાં નથી, એ બેઝિક પણ જરૂરિયાતો આપવામાં નથી આવતી. લોકોને અહીંયા કેટલાય ઘરોની અંદર નથી ગટરની વ્યવસ્થા, નથી પાણીની વ્યવસ્થા, નથી લાઇટની, અને અધૂરામાં પૂરું આ લોકોએ રોડ પણ પૂરો કરી નાખ્યો છે કે માણસને જીવવું આરામ થઈ જાય છે. એ તો પ્રશ્ન ચલો બાજુમાં રહ્યો. ઇવન તો અત્યારે ટી સ્ક્વેર આગળ તમે જોઈને જુઓ, ગટરના પાણી ઉલેચાય છે અને એના લીધે માંદગી ફેલાય છે અને માંદગીના લીધે એના છોકરા બીમારે પડે છે. કોઈ જવાબદારી લેવા તૈયાર નથી.
સૌથી મોટો પ્રશ્ન અત્યારે આણંદને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. રોજબરોજ એક કે બે કોલેરાના કેસ પણ વધે છે, પરંતુ એક તંત્રની બેદરકારીને કારણે આ વિસ્તારમાં કોલેરા વધુને વધુ ફેલાય તેવી શક્યતા વર્તાઈ રહી છે. જેથી કરીને નગરપાલિકાને પણ એક અમારા માધ્યમથી જણાવીએ છીએ કે જે અહીંનો સ્થાનિક પ્રશ્ન છે, જે ખાડા ટેકરી છે, પાણીનો પ્રશ્ન છે કે પછી ગંદકીનો પ્રશ્ન છે, સત્વરે આ નાગરિકોની જે સમસ્યા છે તે સંપૂર્ણપણે અહીં આગળ સમેટવામાં આવે તેવી માંગ છે. શું કહેશો?
મને નહીં લાગતું કે આ લોકો કંઈક અધિકારી કરી શકે, કેમ કે ખબર નહીં આ લોકોને શું છે એ જ ખબર નહીં. જેટલી વાર અમે ગાંધીનગર પણ કમ્પ્લેન કરેલી છે, એની ઉપર સુધી પણ કમ્પ્લેન કરેલી છે, પણ આશ્વાસન જ આપતા હોય છે કે ગટરનું કામકાજ ચાલુ છે, રોડનું કામકાજ ચાલુ છે, એટલે અમે રોડ કરતા નથી, આ નથી કરતા, તે નથી કરતા. દર વખતે ઇલેક્શન જેવું ઇલેક્શન આવે છે ને, જ્યારે અમે એમ કહીએ છીએ કે અમે વોટ નહીં આપીએ તોય અમને સમજાઈને જતા રહે છે કે નેક્સ્ટ ટાઈમ 100% રોડ થશે, પણ થતો નથી. મને એવું લાગે છે કે આ રોડ લોકો છે ને ખાઈ જ જાય છે, જે મને બનાવીને જ ખાઈ જાય છે એવું લાગે છે. ખાલી ઓન પેપર જ રોડ બનતા હોય ને એવું લાગે છે મને.
હું તમને પૂછવા માંગીશ કે જો તમારા પ્રશ્નોનો નિરાકરણ નહીં આવે તો આગળની કાર્યવાહી શું થશે?
કશું નહીં, અમે એક આંદોલન કરવાની હવે ટીમની ઉપર છે. જો અમારે ટૂંક સમયની અંદર આનું નિવારણ નહીં આવે તો અમે જેટલા પણ આ એરિયાના લોકો છે અમે આંદોલન ઉપર આવીશું, કેમ કે થાકી ગયા છે, નથી કોઈ સમજવા તૈયાર કે નથી અમે સમજાવવા તૈયાર.
આપણી સાથે એક અપંગ વ્યક્તિ પણ અહીં આગળ જોડાયેલા છે, તેમની સાથે ચર્ચા કરીશું. દાદા, આપ અપંગ છો, સાયકલ લઈને જાઓ છો, ચોમાસા દરમિયાન કેવી તકલીફ છે?
અરે, ચોમાસા દરમિયાન એવી તકલીફ છે કે અમારી સાયકલ હાલતી પણ નથી. મને અમુક ટાઈમે મારી ગાડી ઊંધી પણ પડી જાય છે. અમુક ટાઈમે પબ્લિક પણ મને અમુક લોકો જેટલા ઊભો મને કરે છે. તો આ તકલીફના લીધે આ રસ્તે હેરાન હેરાન થઈ જાય છે, બીમાર પડી જાય છે. પછી બીજા નંબરમાં 50% પબ્લિક ખોડિયારે જે આવતું હતું એ પણ બંધ થયું છે મોટી ખોડિયારે. આ રોડની એટલો ત્રાસ છે, કોઈ હદ પાર વગરના લોકો પણ હેરાન થાય છે.
આ રસ્તામાં બહુ જ મોટા મોટી ઓલી છે, બરાબર. તો આની માટેથી નગરપાલિકાને આપણે એક જ કહેવામાં આવે છે કે આ રોડ બનવો જરૂરી છે અમારે, અને આ રોડ બનાવો તો જ અમારે પબ્લિક હેરાન થતી વધે છે. એક પબ્લિક હેરાન આજકાલ બહુ થાય છે અને ઓછામાં ઓછા તો લોકો બહાર વહી લે તો પણ ભાગી જેટલા હાથ પગોઠા ભાંગી જતા હોય છે, જેટલા નાના બાળકો પણ સ્કૂલમાં જતા હોય તો એ પણ પડી જાય છે બિચારા, એ હેરાન થાય છે. તો આની માટે એટલી આપણી સુવિધા છે કે આ રોડ નગરપાલિકા બનાવી આપે, બીજું આપણે માંગતા નથી. ભલે ડબલ રોડ બનાવી દે, આપણે એવું નથી કહેતા આરસીસી બનાવી દે. તો બોલો આપણું જાહેર.
અહીં આગળ એક સિનિયર સિટીઝન દાદા છે, તેમને સાંભળીશું, તેમને શું કહેવું છે. દાદા, શું કહેશો?
જો મારે ઘરથી બહાર જ જવાતું નથી, નથી ચલાતું, નથી એક્ટિવા લઈને જવાતું, મારે જવું ક્યાં? આ આટલી વખત તો મેં કેટલી વખત કીધું મેં, પણ કોઈ સાંભળતું નથી. અહીંયા નથી કાદામાં હલાતું, નથી ઘરથી બહાર જવાતું, અને રસ્તામાં હાલે છે. હાલે બે વખત પડી જવું. પણ હવે સાંભળી અને સમજીને કરો તો સારું.
પાલિકા, આણંદ નગરપાલિકા, આણંદ નગરપાલિકા, આણંદ નગરપાલિકા, આણંદ નગરપાલિકા.